અત્યારે વધુ એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી જે તૈયાર થઈ અને ગુજરાત તરફ આગળ વધી રહી છે. આવનારા 24 કે 30 કલાકની અંદર આ સિસ્ટમમાં ભારેથી અતિ ભારે વરસાદ કદાચ 10 ઇંચ અથવા તો એક બે સેન્ટરમાં 10 ઇંચ કરતા પણ વધી જાય. ખેડૂતોએ પણ સાવચેતી રાખવી, ગવર્મેન્ટે પણ રાખવી પડશે. જેમ જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ને જુનાગઢ આ વિસ્તારોની અંદર 3થી લઈને 6 ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર 6 ઇંચ કરતા વધારે વરસાદ. ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી, બારડોલી, ડાંગ જેવા વિસ્તાર છે. આ તમામ વિસ્તાર, એ તમામ વિસ્તારમાં પણ 4 ઇંચ કે 5 ઇંચ સુધીના વરસાદ પડે.
આમ જોઈએ તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ લાંબા ગાળાની આગાહી કરતા કહ્યું હતું કે સપ્ટેમ્બર માસના પ્રથમ સપ્તાહમાં જ છે ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. અને ત્યારબાદ આપણે તેમની સાથે વાત કરી હતી ત્યારે પણ તેમણે કહ્યું હતું કે મોટી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે. ત્યારે તેમણે કહ્યું હતું કે તેનો ટ્રેક છે તે જોવામાં આવશે, પરંતુ તે સિસ્ટમ છે તે ચોક્કસથી ગુજરાત પર આવશે. અને હાલ તે મુજબના એંધાણ છે તે આપણને જોવા મળી રહ્યા છે. એક વરસાદી સિસ્ટમ છે તે સતત ગુજરાત તરફ આગળ આવી રહી છે, ત્યારે અને તેઓ તેના ટ્રેકને છે સતત તે જોઈ રહ્યા છે. પરેશભાઈ તેના પર રિસર્ચ કરી રહ્યા છે. ત્યારે સિસ્ટમ ક્યાં પહોંચી છે તેને લઈને વાત કરવી છે, તેની અસર ગુજરાતના કયા જિલ્લાઓમાં જોવા મળશે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આપણે જ્યારે અગાઉ ગયા માસમાં પણ વાત કરતા હતા ત્યારે આપણે લાંબા ગાળાની આગાહીની વાત કરતા કહ્યું હતું કે સપ્ટેમ્બર માસના પ્રથમ સપ્તાહમાં વરસાદ આવશે. અને થોડા દિવસ પહેલા પણ જ્યારે આપણે વાત કરી હતી ત્યારે તમે કહ્યું હતું કે એક સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી શકે છે, તો અને એક સિસ્ટમ છે તે અત્યારે આવી રહી છે, તો તે સિસ્ટમને લઈને શું અપડેટ છે, તેની અસર ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળશે પરેશભાઈ?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો બંગાળની ખાડી છે જે પ્રકારે 2025માં સક્રિય રહી છે તે ખૂબ અગત્યની વાત છે. જો આ વર્ષે બંગાળની ખાડી છે આટલી સક્રિય ન હોત તો ગુજરાતનું ચોમાસું કદાચ નબળું પણ થાત.
જી
કેમ કે આપણે જેટલા પણ વરસાદો આવ્યા છે મોટાભાગના લગભગ 90% વરસાદ છે આપણે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો આવીને એના કારણે આપણે લાભ મળ્યા છે.
જી
એટલે અત્યારે વધુ એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી જે તૈયાર થઈ અને ગુજરાત તરફ આગળ વધી રહી છે.
જી હમ
ગઈકાલે એ સિસ્ટમ છે છત્તીસગઢ અને આંધ્રપ્રદેશના અમુક ભાગો ઉપર સક્રિય હતી. એ સિસ્ટમ છે એ ધીમે ધીમે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે.
હમ જી
આજે 4 સપ્ટેમ્બરના રોજ જે અમે સવારે 11 વાગ્યા સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે ત્યાં મુજબ, તે મુજબ એ સિસ્ટમ છે અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે.
જી
એટલે ગુજરાતથી ઘણી બધી નજીક આવી ગઈ છે.
ઓકે, નજીક છે. જી
સિસ્ટમ છે અત્યારે લો પ્રેશરની કેટેગરીમાં છે. જ્યારે પણ એ સિસ્ટમ બની ત્યારે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ અત્યારે મજબૂત બની ચૂક્યું છે અને લો પ્રેશરમાં ફેરવાઈ ગયું છે.
જી
આ લો પ્રેશર છે એ 700 700 એચપીએ લેવલે ખૂબ સક્રિય છે અને 850 એચપીએ લેવલે પણ એનો શિયર ઝોન બનેલો છે અને આ સિસ્ટમ છે એ અત્યારે સતત ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે.
હમ
એટલે આજે પણ હું માનું ત્યાં સુધી સાંજ સુધીમાં મધ્યપ્રદેશ બોર્ડરના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લા, એ સાથે ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડ્યો આવા સમાચાર પ્રાપ્ત થશે. એટલે આજે 4 તારીખથી જે આપણું અનુમાન છે 4 થી 8 સપ્ટેમ્બરનું, એ મુજબ આજથી શરૂઆત થાય.
ઓકે. જી. હમ.
જેમ જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. કેમ કે આ સિસ્ટમથી અત્યારે મધ્યપ્રદેશ સુધી આવી ગઈ છે.
જી. હમ.
આવતીકાલે 5 તારીખે, એટલે કે હવે આવનારા 24 કે 30 કલાકની અંદર આ સિસ્ટમ ગુજરાત સુધી આવી જવાની છે. ગુજરાત સુધી આ સિસ્ટમ આવી જવાની છે એટલે ખાસ કરીને 6, 7 અને 8 તારીખ આજેથી તો કૃપાલસિંહભાઈ વરસાદની શરૂઆત થશે, પણ ધીમે ધીમે તીવ્રતા વધશે.
જી. હમ.
એટલે 6, 7 અને 8 તારીખ આ 3 દિવસ એવા હશે, એ 3 દિવસ દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થશે અને ભારેથી અતિ ભારે વરસાદ પણ અમુક વિસ્તારમાં પડશે.
ઓકે.
હવે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો આમ તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે જિલ્લાઓ હશે, મહીસાગર હોય, છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા છે, એ તમામ વિસ્તારમાં પણ 4 ઇંચ કે 5 ઇંચ સુધીના વરસાદ પડે.
હમ. જી. હમ.
એમાં અમુક તાલુકા એવા હશે કે જેમાં 5 ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી, બારડોલી, ડાંગ જેવા વિસ્તાર છે.
જી.
આ તમામ વિસ્તારમાં સાર્વત્રિક 3 થી લઈને 6 ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર 6 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે.
ઓકે.
એટલે આ બંને વિસ્તારોની વાત થઈ.
હમ.
એ સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારમાં સારા વરસાદ હશે, અમુક વિસ્તારમાં મધ્યમ હશે.
જી.
ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર જિલ્લો છે કે જ્યાં હંમેશા વરસાદ ઓછો રહેતો હોય છે.
ઓકે. જી જી જી.
આ વર્ષે પણ વરસાદનું પ્રમાણ ત્યાં ઓછું છે, પણ એ વિસ્તારમાં પણ આ રાઉન્ડની અંદર એકંદરે સારો વરસાદ પડે તેવી સંભાવના હાલ આ સિસ્ટમના અનુમાન મુજબ દેખાઈ રહી છે. કેમ કે જે ચોમાસું ધરી હોય છે એ ચોમાસું ધરી પણ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈ, મધ્યપ્રદેશ ઉપર જ્યાં સિસ્ટમ છે ત્યાં થઈને પછી બંગાળની ખાડી સુધી પસાર થઈ રહી છે.
ઓકે. હમ.
એટલે જે ચોમાસું ધરી છે એ પણ અત્યારે ગુજરાત સુધી પહોંચી ગઈ છે.
હમ.
એટલે મોરબી, સુરેન્દ્રનગરમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રનું બીજા વિસ્તાર એવા છે રાજકોટ અને બોટાદ.
ઓકે.
રાજકોટ અને બોટાદ છે એમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદ. ખાસ કરીને પ્રોપર રાજકોટમાં પણ આ વર્ષે વરસાદની થોડુંક અછત જોવા મળી રહી છે, પ્રમાણ ઓછું છે.
યસ. જી, બિલકુલ. હમ.
પ્રોપર રાજકોટમાં પણ સારા વરસાદની સંભાવનાઓ છે. એ સાથે રાજકોટનું આટકોટ, બોટાદ, આટકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ આ વિસ્તાર છે એમાં પણ આ રાઉન્ડની અંદર સારા એવા વરસાદનો લાભ મળશે.
જી.
બોટાદ જિલ્લાની અંદર પણ એકંદરે ખૂબ સારો વરસાદ, 2 થી 4 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બીજા વિસ્તાર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ને જુનાગઢ આ વિસ્તારોની અંદર કદાચ સામાન્ય કરતા વધારે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પણ પડે.
ઓકે. હમ.
મોટા ભાગે આમ તો 3 થી 5 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ છે, પણ એમાં અમુક તાલુકા એવા બની જાય કે 5 થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પણ વરસી શકે છે.
જી. ઓકે. હમ.
એ સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્ર હશે, દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તાર, ત્યાં પણ લગભગ 2 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ વરસે તેવી શક્યતા, એટલે ત્યાં પણ સારા વરસાદો પડી શકે.
જી
બીજો વિસ્તાર છે, જેમ સૌરાષ્ટ્રની અંદર મેં આપને જણાવ્યું કે ભાવનગર કે ગીર સોમનાથ કે એમાં વધારે વરસાદની શક્યતાઓ છે, એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના અમુક ભાગો અને સાથે સાથે ગાંધીનગરના ભાગો, આટલા વિસ્તારો એવા હશે કે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ કદાચ 10 ઇંચ અથવા તો 1-2 સેન્ટરમાં 10 ઇંચ કરતા પણ વધી જાય, આવા વરસાદ ત્યાં ઉત્તર ગુજરાતમાં પડી શકે.
હમ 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 હમ
વાવ, થરાદ, બનાસકાંઠા હોય, પાટણના પશ્ચિમ વિભાગો છે, જે મહેસાણાના પશ્ચિમ જે એરિયા છે, એ તમામ વિસ્તારમાં પણ એકંદરે સારો વરસાદ પડશે.
જી હમ ઓકે.
બાકી અમદાવાદ, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા આ તમામ વિસ્તારમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને 1 થી 3 ઇંચ સુધીનો વરસાદ આણંદ, નડિયાદ હોય અથવા તો અમદાવાદ, વિરમગામ આ બધા વિસ્તારમાં વરસી શકે.
હમ
એક વડોદરા વિસ્તાર, વડોદરા જિલ્લો એવો છે કે ત્યાં લગભગ 3 થી લઈને 6 ઇંચ વરસાદ પડે તેવું એક અનુમાન છે, એટલે વડોદરા જિલ્લામાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એ સાથે કચ્છ જિલ્લામાં આમ તો સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે.
ઓકે.
કચ્છ જિલ્લો છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે, ત્યાં પણ સારા વરસાદ વરસી શકે છે. પણ કચ્છ જિલ્લાના જે પૂર્વ ભાગો છે, એટલે કે જે રાપર તાલુકો છે, રાપરની અંદર પછી ખડીર વિસ્તાર હોય, વાગડ વિસ્તાર હોય, બધું રાપરમાં આવે, પણ એકંદરે ઓલ ઓવર રાપર તાલુકામાં સારો વરસાદ હશે, ભારે વરસાદ હશે, બીજા વિસ્તારમાં સામાન્ય વરસાદ હશે.
હમ જી
એટલે ઓલ ઓવર ગુજરાતના જે આપણે જિલ્લા વાઇઝ ચર્ચા કરી છે કૃપાલસિંહભાઈ, તો ગુજરાતના હું માનું ત્યાં સુધી 80 થી 85% વિસ્તારને આ વરસાદનો રાઉન્ડનો લાભ મળશે અને આને સાર્વત્રિક રાઉન્ડ ગણી શકાય.
જી યસ.
અને આ રાઉન્ડ છે એ પણ છેલ્લો રાઉન્ડ નથી, આવું પણ આપણે નોંધ લેવી, કેમ કે હજુ ચોમાસું છે, એ એકાદ રાઉન્ડ સારો પડે ને પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વિદાય લે તેવી શક્યતાઓ છે.
હમ ઓકે. જી
એટલે અત્યારે જે આ 4 થી 8 સપ્ટેમ્બરનો રાઉન્ડ છે, 8 સપ્ટેમ્બરે સિસ્ટમ આપણા ઉપર થઈ અને પસાર થઈ જાય.
જી હમ
અત્યારે જે સિસ્ટમ આવી રહી છે એ મુજબ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં થઈ એના અમુક પાર્ટ છે ઉત્તર ગુજરાતમાં, સેન્ટ્રલ પાર્ટ છે મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ તરફ સૌરાષ્ટ્ર ઉપર અમુક પાર્ટ રહેશે એના.
જી
અને એ પછીથી કચ્છ ઉપર થઈ અને કચ્છ ઉપર થઈને પાકિસ્તાન અને અરબ સાગરના અમુક ભાગો ઉપર એ આગળ નીકળવાની છે.
ઓકે.
એટલે 8 તારીખે આ સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ જાય, પછી 9-10 તારીખમાં જે પાછળની લેયરો એને કારણે છૂટા છવાયા વરસાદો પડશે અને એ પછીથી આપણે વરસાદનો એક ગેપ મળે.
જી જી
પણ એ પછીથી આગોતરું અનુમાન જે આપણે દર વખત આપતા હોય છે એ મુજબ આ રાઉન્ડ પૂર્ણ થાય પછી 15-17 તારીખમાં એક સામાન્ય વરસાદનો રાઉન્ડ આવશે. જોકે એ વરસાદની રાઉન્ડ કદાચ હું માનું ત્યાં સુધી સાર્વત્રિક નહીં હોય, પણ ગુજરાતના અમુક વિસ્તારમાં એ વરસાદનો રાઉન્ડ આવી શકે અને એ રાઉન્ડ 15-17 તારીખે ચાલુ થાય તો લગભગ 21-22 તારીખ સુધી ચાલશે.
ઓકે.
જી.
અને એ 21-22 તારીખે રાઉન્ડ પૂર્ણ થાય ત્યાર પછી સપ્ટેમ્બરના એકદમ એન્ડના દિવસોમાંથી પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી ચાલુ થશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે છૂટા છવાયા ગાજવીજ સાથે અલગ અલગ વિસ્તારમાં બપોર પછીના સેશનમાં વરસાદો પડે, એ પ્રકારના વરસાદો 8-10 દિવસ સુધી ચાલુ રહેશે ગુજરાતની અંદર.
જી. ઓકે.
ત્યાર પછી ચોમાસાની વિદાય થાય તેવું એક અત્યારે હાલ અનુમાન છે કૃપાલસિંહભાઈ.
જી પરેશભાઈ, જે રીતે આપણે જોવા જઈએ તો અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં હજુ સુધી સારા વરસાદની રાહ છે. તેમાં જે રીતે આપણે વાત કરી કે સુરેન્દ્રનગર, મોરબી હોય કે પછી જામનગર, રાજકોટ સહિતના ધ્રોલ, પડધરી, લૈયારા સહિતના વિસ્તાર હોય તે જગ્યાએ, કે પછી અન્ય એવા વિસ્તારો છે જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો કે કચ્છના રાપર સહિતના વિસ્તારો, તો ત્યાં આ વર્ષ પૂરું થાય ત્યાં સુધીમાં સારા વરસાદની શક્યતાઓ છે કે પછી ત્યાં આ વર્ષે ઓછો જેવો વરસાદ જોવા મળશે?
કૃપાલસિંહભાઈ, આ રાઉન્ડની અંદર પણ વરસાદ તો ત્યાં થશે, છતાં પણ જે વર્ષની એવરેજ હોય એ તો નબળી જ રહેવાની.
જી.
કેમ કે હવે આમ તો ચોમાસાના હવે છેલ્લા 2 રાઉન્ડ બાકી છે, એટલે હવે કદાચ ગમે એટલો વરસાદ પડે તો પણ ત્યાં એવરેજ જે ચોમાસું એ છે એના કરતા તો એ નબળું ગણી શકાય.
ઓકે.
પણ એક ચોક્કસ છે કે આ રાઉન્ડની અંદર એ જામનગરના વિસ્તારમાં પણ શક્યતાઓ છે, રાજકોટના વિસ્તાર હોય, કચ્છ જિલ્લાની અંદર પણ મેં આગાહી આપી એ પ્રમાણે શક્યતાઓ છે અને ઉત્તર ગુજરાતમાં પણ શક્યતાઓ.
જી. ઓકે.
કદાચ ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તાર એવા હશે કે ત્યાં જે ઘટ છે એ ઘટ આ રાઉન્ડની અંદર સંપૂર્ણ પૂરી કરી દે, કેમ કે ત્યાં 1-2 સેન્ટરમાં અતિ ભારે વરસાદ, 10 ઇંચ કરતા પણ વધારે વરસાદની શક્યતાઓ છે, એટલે ત્યાં કદાચ ઘટ પૂરી કરી દે.
ઓકે. જી.
બાકી જે જસદણ વિછિયા હોય કે ચોટીલાના અમુક ભાગ હોય, આમ તો આ તમામ વિસ્તાર એવો છે, સાયલા, ચોટીલા, જસદણ, વિછિયા, પાળિયાદ, જનરલી ત્યાં ઓછા વરસાદો જ પડે છે.
જી.
એવી જ રીતે મોરબીની પરિસ્થિતિ છે. કચ્છ છે તો ત્યાં પણ રણનો પ્રશ્ન છે. ભૌગોલિક રીતે જોવા જઈએ તો વૃક્ષો ત્યાં નથી ને રણ વિસ્તાર છે, એને કારણે ત્યાં વરસાદ ઓછો રહે છે, એટલે કચ્છ જિલ્લામાં પણ થોડુંક વરસાદનું પરફોર્મન્સ ઓછું જ રહેશે, પણ આ રાઉન્ડમાં લાભ ચોક્કસથી મળશે એટલું કહી શકાય.
જી. ઓકે. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખેડૂતોને લઈને શું કહેશો? કારણ કે ખેડૂતોને છે અનેક પ્રકારના પ્રશ્નો હોય છે, ખેડૂતોના પ્રશ્નોના લઈ આપ હંમેશા અગ્રેસર જોવા મળતા હો છો. તો પરેશભાઈ, શું કહેશો, ખેડૂતોને કોઈ પ્રશ્ન છે કે કેમ? કારણ કે જે રીતે જોઈએ તો અનેક વિસ્તારોમાં આ વર્ષે અતિવૃષ્ટિ જેવા વરસાદો પણ પડ્યા છે, તો અનેક વિસ્તારો એવા પણ છે કે જ્યાં હજુ સુધી સારા વરસાદની રાહ છે, તો ખેડૂતોને શું સમસ્યા છે પરેશભાઈ?
અત્યારે ઘણા ખેડૂત ભાઈઓને એવું હશે કે આમ તો આ વરસાદનો રાઉન્ડ આવશે તો કપાસમાં અને સોયાબીનમાં તો અનેક પ્રકારનું નુકસાન થશે, એ સાથે જે મગફળીમાં હાર્વેસ્ટિંગનો ટાઈમ હશે, જેને વહેલું વાવેતર થયું હશે એને હાર્વેસ્ટિંગનો ટાઈમ હોય તો આ આગાહીને ધ્યાનમાં રાખવી.
ઓકે. જી.
આગાહી પૂર્ણ થાય એ દિવસો પસાર થઈ જાય એ પછી જ આપણે હાર્વેસ્ટિંગ કરવું, જેથી કરીને ઓછું નુકસાન થઈ શકે.
જી.
એ સાથે ખેડૂત ભાઈઓને બીજી મારી એ પણ અપીલ છે કે આમ તો આપણે દર વર્ષે ગવર્મેન્ટ તરફથી ટેકાના ભાવે જે મગફળીનું વેચાણ થતું હોય તો ટેકાના ભાવે વેચાણ કરતા હોય તો એનું ઓનલાઈન અત્યારે આમ તો રજીસ્ટ્રેશન ચાલુ છે.
જી. જી.
જોકે અત્યારે સર્વર ડાઉનને કારણે 1-2 દિવસ ઘણા બધા ખેડૂતોને સમસ્યા પણ આવી હતી, ફરીથી પાછું ચાલુ થયું છે, તો એ ચાલુ હોય ત્યારે સમયસર રજીસ્ટ્રેશન કરાવવું.
જી.
જોકે અમારા તરફથી અમે ગઈકાલે સરકારમાં એક એવી માંગ પણ કરી છે કે 15 સપ્ટેમ્બર સુધી આ રજીસ્ટ્રેશનની તારીખ છે એની જગ્યાએ એને લંબાવી અને 15 ઓક્ટોબર સુધી કરવામાં આવે તો સારું, કેમ કે વારંવાર ટેકનિકલ પ્રોબ્લેમ હોવાને કારણે ખેડૂત રજીસ્ટ્રેશનથી વંચિત રહે છે અને પછી ટેકાના ભાવે વેચાણ નથી કરી શકતા.
જી. ઓકે. જી. યસ. હમ.
એટલે સરકારશ્રીને પણ અમે અપીલ કરી છે, તમારા માધ્યમથી પણ અપીલ કરીએ છીએ કે 15 સપ્ટેમ્બરની જગ્યાએ 15 ઓક્ટોબર સુધી સમય લંબાવી દેવામાં આવે તો ખેડૂતોના હિતમાં રહેશે, ખેડૂતોને ફાયદો થશે.
જી.
એ સાથે બીજા પણ જે અડદ, મગ જેવા પાકો અત્યારે તૈયાર થયા હશે, સોયાબીન હવે આવશે, કપાસ આવશે, તો કપાસના ને બધા જણસનો ભાવ છે ખૂબ નીચો છે.
જી.
એટલે સરકારે આમ તો તાત્કાલિક ધોરણે માલને જે નિકાસ હોય એના ઉપર પણ કંઈક નિર્ણય લેવો પડશે. સરકારે હમણાં એક નિર્ણય લીધો છે કે કપાસની આયાત ઉપર જે ડ્યુટી ઝીરો કરી છે, તો એને કારણે પણ ખેડૂતોને નુકસાન જઈ શકે છે, આપણા કપાસના ભાવ છે નીચે આવી શકે છે.
જી.
તો આવું ન કરતા ખેડૂતોને સારા ભાવ મળે એવું સરકાર પણ વિચારે અને ખેડૂત ભાઈઓ પણ સારી ક્વોલિટીનો માલ અત્યારે પકવીને લઈ આવ્યા છે તો એને બે પૈસા મળી શકે.
જી.
બીજી એક મારી એક અપીલ એ પણ છે, ઘણી વખત આપણે એવું બનતું હોય છે, ઘણા બધા વિસ્તારની અંદર ગયા વર્ષે પણ એક ખેડૂતોને પ્રશ્ન આવ્યો હતો.
હમ.
ખેડૂતોએ પણ સાવચેતી રાખવી, ગવર્મેન્ટે પણ રાખવી પડશે, કેમ કે આપણી જમીન માપણી છે એ સેટેલાઇટથી થઈ છે.
ઓકે.
એ સેટેલાઇટથી માપણી થઈ છે, એમાં ઘણી જગ્યાએ ક્ષતિ છે.
જી.
આપણે વારંવાર મીડિયામાં સાંભળ્યું હશે બધાએ કે ક્ષતિ છે.
બિલકુલ બિલકુલ.
કૃપાલસિંહભાઈ, તમારી જમીન હોય ત્યાં મારી બતાવે, મારી હોય ત્યાં ત્રીજા વ્યક્તિની બતાવે.
રાઈટ. હમ.
તો હવે આ લોકો સેટેલાઇટથી ચેક કરશે. હવે દાખલા તરીકે તમે કે મેં મગફળીનું વાવેતર છે, આપણે જ્યારે પણ રજીસ્ટ્રેશન કરાવશું કે અમારે મગફળી વેચવી છે, હકીકતમાં આપણે ખેડૂત તરીકે સાચા છે, આપણા ખેતરમાં મગફળી વાવેલી છે અને આપણે વેચવી છે, પણ એનું સેટેલાઇટ ખોટું છે, એટલે મગફળીની જગ્યાએ ત્યાં કપાસ બતાવશે, કેમ કે એ બીજાનું ખેતર બતાવતું હોય સેટેલાઇટ, એમાં ભૂલ છે, અને એ ખેતરમાં કપાસ ઉભો એટલે કપાસ બતાવે તો આપણું રજીસ્ટ્રેશન કેન્સલ થાય, એટલે આપણે પછી ટેકાના ભાવે વેચાણ કરી શકીએ નહીં.
બિલકુલ. ઓકે.
આવું ગયા વખતે શિયાળુ પાકમાં, ચણાના પાકમાં આ પરિસ્થિતિ થઈ હતી. સેમ આ ભૂલ પાછી અત્યારે ન થાય એ માટે તેને સરકારે પણ ધ્યાન રાખવું.
જી.
ખાસ કરીને જે ગ્રામ પંચાયતમાંથી તલાટી મંત્રી દ્વારા જે પાણી પત્રક આપવામાં આવે છે તેને પણ ખરાઈ કરવી.
જી.
જો પાણી પત્રક હોય તો સેટેલાઇટમાં ગમે તે બતાવતું હોય, પણ પાણી પત્રક જે હોય એના આધારે પણ જો સરકાર ખરીદી કરી લે તો એ ખેડૂતના ફાયદામાં હું માનીશ.
હમ. ઓકે, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે મોટી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાતમાં આવી રહી છે અને તેની અસર છે તે આજ કહી શકાય આજ સાંજથી જ જોવા મળશે અને તેની અસર છે તે લાંબા સમય સુધી જે કહી શકાય 4 થી 8 તારીખ સુધી તેની અસર જોવા મળવાની છે અને જે વિસ્તારો છે કે જે હજુ સુધી સારા વરસાદ નથી ત્યાં પણ વરસાદ છે તે જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.